નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આ છે અમારી બિનપિયત ઝાર અને આ માવઠાના વરસાદ થયો ત્યારે આની વાવવાની કામગીરી કરી હતી અમે અને જમીનમાં પાંચ ઇંચ જેવો ભેજ બેસી ગયો અને જે માવઠાનો જ ભેજ હતો, માવઠાના વરસાદનો, અને એમાં મિની ટ્રેક્ટરની ઓરણીથી ત્રણ દાતાની ઓરણી ચડાવી અને જુવાર વાવી દીધી છે જે માલઢોરના સારા માટે. અને આ બિનપિયત કરવાની છે અને આમાં પાણી પીવે એમ છે નહીં. તો આવી રીતની ઝાર હાઈ ક્લાસ કમ્પ્લીટ ઉગી ગઈ છે અને હવે આની અંદર કામગીરી કરવાની છે જે પાનના કૂપળાના ભરડાના રોગની નિયંત્રણ માટે. જે આની અંદર હજી ભરડો આવ્યો નથી, પણ આપણે અગાઉ નાની છે કાં આપણે છંટકાવ લઈ લીધો હોય સારી એવી દવાનો, ઈયળની દવાનો, તો આની અંદર ભરડો ન આવે અને છોડનો વિકાસ ચાલુ રહે અને જમીનની અંદર હજી ભેજ પણ છે. તો આ ઝાર છે તે થોડીક મોટી થઈ જાય તો આપણે માલઢોરના સારા માટે કામ લાગી જાય એવી રીતનું આ ઝાર વાવી છે અમે માવઠાના વરસાદમાં, બિન પિયત ઝાર જે શિયાળુ ઝાર કહેવાય તે. અને આ ઝાર વાવેલી છે બ્લોક નંબર એકમાં. અને અત્યારે સાંજનો સમય છે, વીડિયો ઉતારીએ છીએ. સૂર્યનારાયણ પણ આથમમાં જઈ રહ્યા છે અને આથમી જ રહ્યા છે, તો રિઝલ્ટ થોડુંક ઝાંખું દેખાશે પણ નહીં વાંધો આવે. તો આપણે આ બ્લોક નંબર એકમાં શું શું આપણે કામગીરી કરી છે અમે એ બતાવી દઈએ. અને આ ઝાડની બાજુમાં જે આ ડ્રીપની નળિયું દેખાય છે તેમાં ડ્રીપમાં શાહનું જીરું વાવેલું છે. એ આપણે જીરું જોઈશું થોડુંક ઝૂમ કરીને. તો આવી રીતનું જીરું પણ ઉગી ગયું છે. જે આ સવીસની જાળીએ જે મગફળીના શાહ હતા એ જ શાહમાં રાપના એંધાણ કરી અને જીરું વાવી દીધું છે અને ડ્રીપથી પાણી પાવાનું છે. તો આ શાહનું જીરું કેવું થાય એ પણ આપણે આગળના વિડીયોમાં અમે બતાવશું. અને જીરું તો આવું કમ્પ્લીટ ઉગી ગયું છે. અને આની અંદર શું શું માવજત કરીશું ડ્રીપ વાવેલમાં જીરામાં, જે શાહનું જીરું છે, અને ડ્રીપમાં શું શું આપણે જીરામાં માવજત કરવી એ પણ વિડીયોમાં બતાવશું. અને આ જે જીરું છે તે બેથી અઢી વીઘામાં વાવેલું છે, જે આ સર્વિસની જાળીએ ડ્રીપ પાથરી એટલે.
ડ્રીપ થોડી જગ્યામાં થઈ છે, એટલે કે અઢી વીઘામાં ડ્રીપ હશે અને પાંચ વીઘામાં કપાસની ડ્રીપ લીધેલી હતી. તો આ માવઠાનો વરસાદ આવ્યો એ પહેલાં શાહમાં જીરું વેરી દીધું હતું મિની ટ્રેક્ટરની ઓવણીથી. ત્રણ દાંડવા અને દાંડવાની નીચે જીરાની પાટલી ચડાવી હતી, જેનાથી દાણો છૂટો પડે. એ તમે આ જોઈ રહ્યા છો, શાહની અંદર દાણો છૂટો છૂટો ઉગેલો છે, જેથી કરીને શાહમાં જીરું વધારે ઘાટું ન થાય અને ઘાટા છોડનો વિકાસ ઓછો આવતો હોય છે. તો આવી રીતનો છૂટો છોડવો હોય તો છોડનો પણ વિકાસ સારો રહે અને ભેજ પણ જળવાઈ રહે અને સુકારાનો રોગ પણ ઓછો આવે. એના માટે આ જીરું પણ અમે શાહની અંદર છૂટો દાણો પડે એ રીતે છૂટો છોડવો ઉગ્યો છે અને સારું એવું જીરું ઉગી ગયું છે. અને જીરું પૂરું થાય ત્યાર પછી પણ જે સામે શેઢો દેખાય છે, જે પીઢિયા ખોડેલા છે, ન્યાય થોડીક જગ્યામાં જાર વાવેલી છે. તો સાંજનો સમય છે અને થોડુંક ઝૂમ કરવી ત્યારે આવી રીતનું જીરું ઉગેલું દેખાય છે શાહમાં. અહીંયા પણ જો જાર વાવેલી છે, આવી રીતની જાર છે અને જમીનમાં ભેજ પણ હજી ઘણો છે. જે શાહની જાર છે એટલે ભેજ ઓછી ઉપાડતી હોય છે. મૂળ જે ઝારના મૂળ હોય છે તે ભેજ ઓછો ઉપાડે એટલે જમીનમાં હજી ભેજ પણ છે. એટલે આની અંદર આપણે ખાતરની માવજત તો નથી કરવાની, કારણ કે પાણી પાવાનું નથી અને હવે માવઠાનો વરસાદ આવે કે ન આવે એનું કાંઈ નક્કી પણ નથી. પણ આની ઉપરથી સ્પ્રે દ્વારા કંઈક માઇક્રોન્યુટ્રસ છાંટીશું. પણ હાલ અત્યારે આની અંદર પાન કૂપળાના રોગમાં જે આપણે કોરાજનનો છંટકાવ લેવાનો છે અત્યારે, જે કૂપળામાં ઈયળ બનતી હોય છે અને કૂપળું સુકાઈ જાય એને ભરડો કહેવામાં આવે છે, પાન કૂપળાનો ભરડો. તો એમાં કોરાજન દવા છાંટવાના છે અને કોરાજનનું માપ અને પંપ ભરી જે આગળ વિડીયોમાં બતાવશું, વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે અને સૂર્યનારાયણ આથમી ગયા છે અને હવે અમારે આ છેલ્લો પંપ રહ્યો છે, તો છેલ્લા પંપે વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો છે અને વિડીયો બનાવી રહ્યા છીએ. અને ઝાડની અંદર કોરાજન દવા જે ઈયળુની જે છાંટી રહ્યા છીએ અને આ કોરાજન છે ટાટા કંપનીનું, જે ટાટાનું કોરાજનનું રિઝલ્ટ સારું એવું મળે છે. તો આ ટાટાના કોરાજનનું માપ અમે રાખીશું, કારણ કે ઝાડ નાની છે અને ભરડાનો રોગ પણ વધારે એટેક નથી. તો આ ટાટાનું કોરાજન પાંચ એમએલ પંપમાં નાખી દઈશું અને એની સાથે એસીફેટ પાવડર નાખવાનો છે. જે એસીફેટ પાવડરની કામગીરી ઝાડની અંદર એવી હોય છે કે કોઈ સુસિયા પ્રકારની જીવાત અથવા સફેદ મછલી કે લીલી મછલી કે લીલા સુસિયા કે કોઈ ગળો હોય અને જે પોપટી કલરની ટીડડી પણ હોય છે અને ભૂખરા કલરની કોઈ જીવાત ઉડતી હોય છે, જે પાનમાં રસ ચૂસી અને પાનમાં ડાઘા પાડતી હોય છે, જે પાનને ડેમેજ કરી, એના માટે એસીફેટ પાવડર જે નાખી રહ્યા છે અંદર. અને એસીફેટ પાવડરનું માપ છે પચીસ મિલી, એટલે કે પચાસ ગ્રામ. જે આ પાવડર ફોર્મમાં છે એટલે આપણે આમાં ગ્રામનું માપ રાખવાનું હોય છે. જે મિલી કરતાં ગ્રામનું માપ વધી જાય છે, જે ગ્રામ છે તે વજનમાં આવે છે અને જે લિક્વિડ ફોર્મમાં હોય તેનું માપ મિલીમાં આવતું હોય છે. તો દવા પંપની અંદર નાખી દીધી છે અને હવે આપણે પંપ ભરી લઈશું. તો મિત્રો, દવાનો પંપ ભરાઈ ગયો છે અને હવે ઝાડમાં જઈ અને દવાનો પંપ છાંટી દઈએ અને ઝાડમાં જઈને આપણે થોડીક માહિતી આપશું દવા છાંટવાની અને ત્યાં જઈને આપણે વિડીયો પૂરો કરવાનું પણ બોલીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે અમારે બ્લોક નંબર એકમાં માવઠા પછીની કામગીરી અને ઝાડ વાવી છે અને ઝાડમાં દવા છાંટી રહ્યા છીએ અને ડબલ નળી અને ડબલ ફુવારા બે સાહ માથે, જે બે સાહ લેવાતા જાય અને સાહની માથે આવી રીતના નજીક ફુવારા રાખી અને થોડાક ધીમા હાલી અને દવા છાંટી રહ્યા છીએ, જેનાથી જે ઝાડના પાનના જે કૂપળા હોય એની અંદર દવા ઉતરી જાય અને કૂપળાની અંદર જ ઝાડમાં જીવાત રહેતી હોય છે. જો આપણે ઉપર ફુવારો અથવા ઓછી જણ લાગે ઝાડમાં તો દવાનું રિઝલ્ટ ઓછું મળે છે, જેનાથી દવાનું કામ ઓછું લાગે અને રિઝલ્ટ ઓછું મળે, જેનાથી રોગ કંટ્રોલમાં નથી આવતો અને રિઝલ્ટ ઓછું મળે છે. તો આવી રીતનો નજીક ફુવારો અને પંપને છે ધીમો રાખવાનો અને આપણે પણ ધીમું હાલવાનું, જેનાથી કૂપળાની અંદર દવા ઉતરી જાય તો સારું એવું રિઝલ્ટ મળે અને આપણી ઝાડ થઈ છે. અને આની અંદર હવે આગળ શું માવજત કરીશું, કોઈ માઇક્રોન્યુટ્રન્ટ્સ આની અંદર છાંટવી, જે બિનપિયત ઝાડ છે તે આગળના વિડીયોમાં બતાવશું. તો વિડીયો મારા જોતા રહેજો અને હવે આપણે વિડીયો પૂરો કરીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક શેર કરજો. જય જવાન, જય કિસાન.